આ કપાસ તો સારો છે અને કપાસમાં બગાડ થાય છે. મારે ઓલા ખેતર, હવે મારે ઓલા ખેતર બહુ કામ છે. હવે કપાસમાં ભાગ્યો રાખવો પડશે અને ચેરાપારી થઈ ગઈ છે. ઓલા ખેતરમાં કામ છે ને આ એ ચેરાપારી થઈ ગઈ ને કપાસ કોણ સાચવે? મારે રાખવો પડશે ભાગ્યો. આ મારા હોલમાં તો ભાગ્યો નથી અને મારા ભાઈબંધના હોલમાં ભાગ્યો હશે એટલે એને ફોન કરું તો એનો ભાગ્યનું કંઈક ગોતે, ફોન કરું એને લઈ.
અલા આચીયો આચીયો. હા ભાઈબંધ, કાંઈ નહીં, બસ આ ભાગ્યા ને થોડોક સા પાણી દેવા આવ્યો તો ગામમાં. હે ઉવે ઉવે, ગાય ખેતરમાં જ આવ્યો તો, ભાગ્યે ચેરા પાડી બજારો કરતો દેવા આવ્યો તો સા પાણી. ના, આપણા વરમાં તો કોઈ નહીં હો. એવું તારા હિન પોકી વરા એમ નહીં તો હું ગોત દઉં હેડ ને પડ્યા. એવું ના ના, પેલા મારે ભાગ્ય જબર મળ્યો પડા. શું આવા ભાગ્ય હોય ને તો મજા આવે તારી બા. હે ઓવે, આપણે જીરામ વરી ચારા પારી બાંધેરા પાણી કે ને હવે કાલ પમદી ચાલુ કરવું હે. પાણી એકમાં ચાલુ હે અને એકમાં બાકી હે કે ને અડધું ચારા પારી બાંધેરા. ઓવે, તારે ચમચમ હે ભાગ્ય તો હું ગોત દઉં પડા, એમાં શું વરી આપણે એક ચાલુ જ છે પાણી વરી. ઓવે, તે હું તને ફોન કરું હેડ ને હમણાં અહીંયા આવું હેડ ને એમ કરીને વાડીએ જાઉં ડાયરેક્ટ. સારું હેડ, એ સારું સારું લે હારું. અલા એ આમ જો આ આ કાંટા પડે, જુઓ કાંટા હે. અરે આ આ શેઢો કરે શેઢો, આ ઝાટકા અડે અમને, ઝાટકા અડે શેઢો તો કરે જો અમને આમ ના હોય અમે. અને ભાગ્યા ગોતે શું બાપડા ભાગ્યા આવે આમ નામ શું કરવાનું તો. અરે અરે આ આ ઝાટકા અડે, આ અડી રહ્યો તાર તો અડી રહ્યો આખો ઝાટકો ચાલુ નહીં થતો હોય.
અને કીધું હજુ આવ્યો છે નહીં એમ કહું. આવે તાર હાચું હારું. આય આય આય.
શું આવે આ શેઢા તો જો કર્યા તે પેલા,
અલા પણ શું કરું ફોડા, ઉલા ક્ષેત્રમાં ધ્યાન રાખવા જો ના બોય બધું.
પણ આવું ના હોય, ઝાટકો હેડતો નહીં હોય. હેડે ઝાટકો
એટલે તાર ભાગ્યો લાભો હે.
ભાગ્ય પણ આમ દાડીએ લઈને કરાઈ નાખાય. તું એ કંજૂસ નો જ છે પૂરો પૂરો.
અલા કંજૂસ નહીં, ઉલા ક્ષેત્રમાં પડા જવું ને ત્યાં કઈ થાતું નહીં, શું કરવું
આ જારું ચોરવાના પડ્યા લાગે હો.
તાર કઈ.
હે
આ ઓલું વાવ થોડું આવ્યું તાર પડી ગયું, લો શું કરવું હવે?
તે ચોરાઈ નાખાય ને પણ એક દાડીયો લાઈન.
ઉઠતું જ નહીં કઈ શું ફોડા, એટલે તાર ભાગ્યો ગોતવાનું કહું રો તને.
આ ભાગ્યો ને ભાગ્યો, હવે ફોન કરવો પડે ને. હોરમાં ભાગ્યો એક હે જબર હે, બે ભાઈ હે ને એક છોકરો હે નાનો.
હા હા
કામ જબર કરશો બાકી.
એમ
ભાગ્યો તો મારે આયો પડ્યા, કાંઈ કેવું જ નહીં પડતું.
માતાના એમ
તમે કોને તો એને ખબર પડી જાય વગર કીધે કાર્ય કરવાનું આપણે.
એમ
બોલ એવો ભાગ્યો આવ્યો. અને ઓણ તો જીરું આવ્યું હે ને તૂટો જ નહીં. અઢી ઓરિયાવા એક ખેતરમાં કર્યું હે અને બીજામાં અઢી ઓરિયાવા, એકમાં પાણી ચાલુ હે અને એકમાં હજુ પારી બંધાઈ રહી.
તો એવો ભાગ્યો ગોતી દે.
અલા જડી જાય ના, શું જડે?
એમ તો ગોતી દે ને તાર ફોડા.
હા જડી જાય.
મારે આમ થાક ને આ બે ક્ષેત્રમાં હચવાતું નહીં, ઓલા ક્ષેત્રમાં જાવ ત્યાં ફોન આવી જાય.
વાત હા. કેટલા વાગે જોઈએ?
અને બે બે છે ને જુઓ
વેકી મારો વેકી, દાડિયા નહીં લાવતા, ફોન બે બે રાખો
બે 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 વાગ્યા, ત્રણ વાગવા આયા.
એમ ને.
ઓય
તો પછી હજુ ત્રણ વાગે આવતો રહ્યો, ફોન કરવો ને શેત રહીને આવતો રહ્યો.
એમ
ભાગ્ય જબર ભણો બાકી કેવો પણ રહેશે જ નહીં તારે, જબર ભાગ્ય.
એમ એમ તો આભર્યું મને ફોટા ભાગ્યો ગોતી દે, મારે નહીં આયા બે ક્ષેત્રમાં હચવાતું નહીં, ઓલા ક્ષેત્રમાં જાઉં ને તો આય રમણ ભમણ કરેલું પડ્યું.
હા અલા તારી વાત સાચી. પેલા મારે તો હારો આવ્યો ભાગ્ય, કઈ કેવું જ નહીં પડતું.
અને જો હા ચેરા પારી કરીને મેલી.
લે આ મારા શેઢા તો જોયો, ખાલી જોવા આવજે એકદમ ચોખા. કેટલા વર્ષ થયા ખબર ભાગ્યા?
હા
પાંચ વર્ષ, એકનો એક જ ભાગ્ય, અને કઈ કેવું જ નહીં પડતું.
એમ પણ ભયા તમે તો
તાર બાર ઓણતો તાર બાર નું કઈ હે કર્યું જ નહીં. ચમકે હવે દોયડી બોયડી લાંબી, ઓલા નવા નહેરે ને ફાઈબર ના હરિયા નવું લાંબુ બધું ઓણતો, લાકડા બાકડા ચિંતા રાખવી જ નહીં.
ઓય અલા મને ભાગ્ય જડી જાય ને તો એ કે લાવી દેવું હે, હારિયા ભરિયા બધું મેટી દેવું.
શું તું લાવી દે પડા ખાડ નહીં ઉકડાઈ કરતા, તું શું લાવી દે કે
પણ મારે ખૂટતું નહીં કઈ, ત્રણ ત્રણ ક્ષેત્રમાં શું કરવું એમ કેજી.
શું વાય શું?
આમાં કપાહે નહીં દેખાતો પણ બગાડે એટલો કરે હે. અને આ ચેરા પારી આમ તાક ચેરા પારી બધું કરી મેલ્યું,
તારો કપાસ તો જબર હે. અનુલી વાટી તું હું આવે શું?
શોખ માટે કરી હું બધું.
હે કોક ને લાગે છે કે નહીં?
હમ હમ
ત્યાં ફૂલ ને બોલ જબર આવે, શું કપાસ જબર તારો બા.
ભાગ્ય જડે તો સારું પડે ને, આ બધું ઉપર લે એમાં ફોન.
વાત સાચી. અને વાળ બાળ કરાવો આમ
હમ
તો હું એમ કરું, ત્રણ વાગી ગયા હે, ફોન કરું.
કર કર.
નંબર એ મોઢે યાદ રાખે શું?
હલો, ચા હે ભઈલા? યો ના ના, ને હું શું કહું, શેતર રાખવું હે? કેટલું હે? કેટલું?
ત્રણ બે સીતર હે હજુ.
પણ કેટલા ઓરિયા? પાંચ ઓરિયા હે ને તો હાલો, પાંચ ઓરિયા હે.
હોય.
એની ચિંતા છોડ ને તું, તમ તાર ચાટકો બાટકો બધું તને મળી જાહે. ના ના પડા, આપણે રખાવા એમાં ખામી ના હોય. ના પેલા ના, શું હોય કોઈ દાડો. તો હું શું કહું, શેતર બેતર આવી જાય જોઈને, તમે જોઈ લો એમ કપાસ કેવો હે બધું જોઈ લો. કેટલી વાર લાગશે? મેં કીધું કે આવે હે ને તું તે સારું. કેટલી વાર લાગશે? અડધો કલાક. તો અમે શેતરે રહ્યા એમ ઘરે ના આવા. સારું સારું, આવી જાવ. ના ના, શેતર બેતર રેડું બધું. અલા તમારે કઈ ચિંતા જ નહીં રે, ચાટકો બાટકો બધું તમને એમ થાય કાંઈ નહીં રા આપણે. ના ના, પાણી બાણી બધી સુવિધા જ છે આપણે ફૂલ. એ સારું લે, સારું સારું, એ સારું. પેલા હે તો આ નંબર લગાય તારે એમ કે નંબર મોઢે લગાય.
હા હા
માર ભાગ્ય હે કે નહીં એનો હગો પૈ હે, અને એને નંબર લગાય તો મને મોઢે રહી ગયો યાર.
એ એ તારું માઇન્ડ જબર હો.
ઓય માઇન્ડ તો હે ને, પેલા ભાગ્ય લાયા અમે એવો ને કે આ આપણા આરે પામાં કોઈ ટોઈ ના કરે એવું. ચાર ના આય ના બેઠા પડે હેઠ ઉતર ને કંટારે આય જારા માસ બે
અલા એ અમને પડ્યો હતો
લા એ એ હોરાવો જારું હોરાવો. હે આ તારિયા બારિયા જબર રાખે તું.
હા, તાળીઓ તો રાખવો પડે ને આમ.
અને અડધો કલાક થવા આવ્યો, હવે આવતા હશે જીરા વાળા.
અલા આવતા હશે બચારા, હેડીને આવતા હશે.
એટલે
હા આયા જો,
તારી તો માથા કાપી નાખે એવું રાખે.
હા આયા પણ બે વાય બે વાંધો.
આવો આવો પેલા આવો, બેહો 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 બેહો.
આ તો પણ દાંત
હા, ખેતર આપણું પડે શું ખબર હે, આપણને એમ બગાડ ના થવો પડે.
પેલા કલટી હાંકવા વાળા હરખું નહીં આવતું.
આપણું કામ તને ખબર હે ને, જીરામ બગાડ ના થવો પડે, ભલે થોડીક જમીન છોડી દેવી પડે, એવું કામ રાખવાનું.
હોય હોય. હા જા.
હવે આ બેઠા શેઠ, તમારે વાત કરવી હોય કર લો બધું.
આ શેઠે મને લાગે નાનો છોકરો હે
હોય ના ના શેઠ હે પેલા જમીનદાર હે.
એવું હતું.
આ તો શું ખબર હે, કંપનીમાં હતો માસ્ટર, એટલે કંપનીમાં રહ્યું રે બારે ને બારે, એટલે નાના છોકરા જેવું લાગે.
હા હા હોય.
ભાગ્ય ચિયો અમે.
બી હે
સારો ભાગ્યો આપણે જોતો ભયા.
પણ બે હે ભેગા એમ કહું, એક જ છે, બી ભાઈ હે હગા હોય.
હે ચાલવા હે કામ બામ સારું કરે કે નહીં?
કામનું તમ તાર કાંઈ થાય તો મારા ઉપર હેડ્યો આવવાનું.
બરોબર સાચું ને?
નક્કી નક્કી આપણી જોડે હેડ્યો આવવાનું, બરાબર ને?
બરોબર બરોબર.
અને તમે એ પેલા ખેતર જોઈ લો, જો આ કપાસ ચેડે ઉપર જોઈ આવજો.
અહીં આપણો કપા હે નારે ચેરા પારી કરેલી છે.
જો જો એમ જુએ ને બધું જોઈ લેજો ચારે કોર ફરીને.
લાગી ગયું બધું. આ બધું ખંડ ને બળતું હતું. આ કંપની કંપની લઈને જાય છે લાગે.
સાચી વાત, પૈસા બધા ખાલી રહ્યા બીજામાં ઘરમાં.
હે કપા તો રેડી જ છે.
સાપડું વાર એટલું હોય રાત્રે વાત.
તું રહેજે રહીને શું વાતો.
શું ઓલા જોયા બધું
અરે જોઈ આયા.
હા
એમ ને?
એક વાત તો આ ઉપર ને એવું આવશે ને.
હા, એટલે શું ખર્ચી બરચી કે હવે હવે આલી દે.
ઓય
હે હું શું કહું, આપડા ખર્ચી જાય મહિને મહિને જોહે હો રોકડું.
હા બોલો. ઈ પોડું ચિંતા નહીં લેવાની, એની ચિંતા નહીં લેવાની તમારે બસ.
હો બરોબર, ખર્ચી જુએ એમ કે આપડા કીએ મજૂરિયા માણસ એમને જુએ, કેમ કે ઈ કમાવા ખાવા હાતર તો કમાતા હોય, એટલે કહું ખર્ચી જુએ.
હાલ આપણે હાલવાના. હવ બરોબર બરોબર. હમ
હું પહેલા અઠવાડિયે ને અઠવાડિયે આલુ ભાગ્યા ના જ નહીં પાડી કોઈ દાડો, કેમ કે કામ ભયા એવું કરે છે ને આપણું એટલે.
હે સાચી વાત.
અને આમનું તમ તાર કઈ રાડ આવે ને તો મારી જોડે હેડ્યા બંધ, બરાબર ને?
બરોબર.
અને એ તમને કહું, જો શેઠ કઈ આડાઅવળું કે ને તમને તો મારી જોડે હેડે આવજો.
પણ એક વાત કહું, આ મોટેથી એવું લાગે ને આજ એવું લાગે એવું.
હા ના ના એવું નહીં, નેહાચ્યા તો સારું, કંજૂસ નહીં કરતો ને એટલું જોવાનું હોય આપણે.
હા
ખાલી શેતરની બધું તમારે દવા બવા કહી દો ના લાવી દે ને તો મારી જોડે હેડ્યા બંધ, બરાબર ને?
હવે બોર વાળાને કીધું હે પાણી ચાલુ કરી દેશે. અત્યારે પાણી વારું કે નહીં વારું તમને પૂછું
અમે તો આજ છે, વારું છે, વારું જ છે અમારે.
વારું હોય ને એમ ને, એટલે શું ખબર હે, વહેલા હાર કરો ને તો વહેલા હાર છૂટા થાય એમ, બીજું
તો હેડો આપણે પાણી વાળો તમને.
હા
કઈ નહીં.
બરોબર. તો આપણે હેડો તમને દેખાડ દઉં પાણી વાળવાનું.
એટલે શું ખબર હે, દાળિયા કરીને અડધું તો અત્યારે ચાલુ જ છે, અડધું વરાઈ નાખ્યું છે.
તો હેડો ને હવે.
આપણે જોઈએ હેડો.
એટલે હું શું કહું છું, અને હું આવું તાર મારે ઘર નહીં જાવું, જોતો જાઉં ને જીરામ કેવું હે બધું.
હા હેડો જોઈ લો હેડો.
હું હારા મજબૂત ના છે હો.
એમ ને સારું.
બધું દાળિયા કરાયેલું ભાઈ, આ તો તમે આયા ને બધું કરાવશો,
આ ઓલી કોંડી રહી ને, હા ભયા ઓલી કોંડી રહી ને એટલા સુધી આપણું આ બધું આખું આપણું હે.
બાકી બધું તૈયાર જ છે હો.
કેવું
ઓવે પાણી ચાલુ છે તારે ખાલી પાવાનું રહેશે તમારે. ફોન કરજો એટલે.
એ તું ફોન માં રે, હા ભાગ્ય જાય તને ખબર નહીં પડતી.
હા બોલો.
તાર બધું કેવાય પેલા જો પાણી ચાલુ છે અને હે ને ઓલો ભાઈ જો દાળિયો કરી લો, અત્યારે દાળિયો કરી ભારે પાણી હેડો તમારે અહીંયા મારવાનું પાણી.
હમણાં ક્યાં હતા કે બોરવાનો ફોન કરવાનો હોય ને?
અલા એ તો મેં મેસેજ કરી દીધો, ચાલુ થઈ ગયો ફોન.
એટલે શું ખબર છે, એટલે બંધ કરીને ઘડીક ત્રણ વાગે બંધ કરે ને ટીપ મારે ને વચ્ચે પંદર મિનિટની.
હા
એ દાડીઓ આવી ગયો. પેલા આનું તો પાવો બીજું એમ
અલા આ તો હું એકલો પીરે દઈશ.
એ ભાઈ અને જો તને છોકરું કહું કચ બચ કરતા નહીં પાહા હોય.
જબર હો.
ભાગ્ય જબર હે પણ કચ ના કરતા એક એવું હોય
એકલો કે હું વાર નાખી
હોય જ ને તાર બાપા કામારા હે એમ તો. પાણી રેડી જ આવે ને પેલા રેલો આવેલો હે ને આખો એક જોઈ લે પેલા બતાવો ને બતાવી દે તે હેડ
તો આ જો પાલા ગાળા પાડે છે આમ તાકો પાણી આપણે ચાલુ થઈ ગયું બોરનું.
ખેતર તારું ગારામે પડું
હવે આ આટલું પાવાનું ચાલુ કરજો, બરોબર?
અને એમ કહું, આ પાણી ક્યાંથી ના આવે?
હા,
તમારે હવે ટાઈમ થઈ ગયો, સાબ આપી આવો.
આ હવે સાહેબ બી હડો, ટાઈમ થઈ ગયો હે.
ભાગ્ય રાખે ચેવા એમ.
આ હારા ભાઈ ગયો, પાંચ વાર છે અમે.
અરે આડી વાત સારું સાબ પીતા
હા, વાળો તો હું સાહેબ પી આવો. હા, લેડો હારો હારો ખેવાડની છે, પૂરા ના ભરતા હો.
ઈ તો વાંધો નહીં, કેવું નહીં પડે તમારે. એ હવે વાર લે પેલા કહી દે તાર જ્યાં વરાવાનું હોય પાણી વરાઈ દો.
બી મહિને વારું
એ તમારા મોટા ભાઈ છે ને.
વારો હે
પાંચ સાડા નવે વાલો તો નહીં.
લે હું વારું એમાં. હા, નેખું પીવા જો પણ હજુ રહેતો ખરો.
આ પાવડો પકડો
તમારે ત્યારે સારું પણ જીરું તો સારું પાયું.
ના ને મને સંપલ તો કાઢો દો.
કાટલો.
હે શેડ હારી કરી, શેડ હારી કરી હો.
હે તાકે શેઠ જા જેવી તેવી હે
તમે બાર બાર કરાવો હો. આ અમારા જો અંદર એક દાંઠો નહીં દેખાય તને, રોટા રીટા રખાયું બધું.
પણ હવે અમારે છે ને
હા
અમે ને પડા કમે થોડુંક પૈસાની
એ સાની ભરી રહ્યો ને.
હા નહીં તેરો વારો તમે
વારો વારો વાર્તા
વારો પડશે.
એ હમણાં
વાર્તા બધું ભરી જાય. ઘણું પાણી વાર્યું હે.
એટલે એમ તો ભાગ્ય ડામો બામો જબર પાડે જો તું
હા,
હે ને. બાકી પાણી સારું આવે.
બરોબર છે.
આ ચે ભાગે છેતરા
લે હું પૂછી લઉં. અલા ક્યાં ભાગે પેલા ગામમાં ચોથા જ ને બધે બરોબર.
ચોથા હવ ચોથા ભાગે આવે.
ચોથા ભાગે રેડી ને
ચોથા ભાગે પોહા છે ને,
આવો ના
પોહાય જ ને પેલા શું ના પોહાય, ચોથા ભાગે પોહાય જ ને આપણને તો પોહાય બધું.
એ તો પુવાઈ ગયું.
ચેરો ભરીને રે પાછા જોજો.
હોવે
ના ના નહીં ભરણો વાંધો નહીં. પાણી સારું સારું પીવાનું હો. બે દાડા પાય ને,
ઓવે દાડીએ પાવરા દાડીએ
હે, આમાં જીરું હરખું પોસ્યું હે.
બે દાડા થઈ ગયા ને
જીરો કેવું પડે તમારે.
એટલે પણ તોય શું ખબર હે તમારે થોડું કાલ દો ને એટલે પાણી વારતા જાય ને એક જણું પહોંચતો જાય.
બરોબર. કેટલા વાગ્યા?
ફોન કર દે ને કેટલા વાગ્યા
ચાર વાગે, સાડા ત્રણ થયા હે.
હમણાં
ચાર વાગે બંધ થઈ જશે.
તો ફોન કર્યો કરાવી દે બધું.
કાકા બીજું તો સારું ચાર બોલો આમ તાક મારે આવો ઝાટકો મારો પણ થોડું પૈસાની સગવડ થઈ જાય તો ઝાટકો રાખો હેવી ફોન આવે ભટકીને પાછા. લાય બે દાડા થઈ ગયા હે, ભાગ્યો જોતા હું શું કરે હે, પાણી પાઈ રહ્યા કે નહીં પાઈ રહ્યા તો આટલું લાગે છે. અલા એ આમ તાકો ચેરા ભરી ગયા હે અને આ બગાડ થાય રહ્યો ને. આમ તાકો છોકરો ફ્રી ફાયર રમે હેરો. હવે આ ફ્રી ફાયર રમી રમી આ બધા ચહેરા ભરી ગયા મારા. અમને આમ બગાડીને શું ખર્ચો કરવાનો આનો? છોકરો ફ્રી ફાયર રમે, આ બધું ચહેરા ભરી ગયા, શું કરવાનું? અલા એ
ચી આવ્યો
અલા ફ્રી ફાયર મેલ ને, આ ચહેરા ભરી ગયા.
ભલે ભાઈ ગયો.
લે હવે શું કરું આનું? આમ કાકો ચહેરા ભરી ગયા જાને.
લાગશે. હાલો નાખું વાર્તા.
હું હું જા. અને તાર કાકો ની ક્યાં ગયા?
ગામ ગયા.
ગામ ગયા બી.
હા હા.
શું કરવાનું? છોકરાને પાણી વારવા મેલે હું, ચહેરા તો ફૂલ ભરીને મેલ્યા, શું કરવાનું? હા જા જા નાખું વાર. મારે તો આવો ભાગ્ય ના ચાલે હો. અરે આ છોકરાને પાણી મેલે દે પાવા અને ફ્રી ફાયર રમતા હોય એના ચહેરા ભરી જાય. મારે તો બગાડ લોટ થાય ને પૈસાનો ખર્ચો મારે કરવાનો. હાજે આ બધે તું હાજે આવે ને એટલે એવી પથારી ફેરવી છે ને અમની, મારે ચાલે જ નહીં આવું. આ બધા ચહેરા ભરી જાય ને પોટું બગાડ ચેવો કરે હારે આ બધું.
તાર છોકરો કેવું પાણી વાળતો હશે?
શી ખબર.
આ આ તો શું કરવાનું? આ કરી પાણી વારી વારી નાખે, જીરું નહીં ઉગે. ના શું કરે તાર છોકરો?
તે ફોન આપ્યો.
ફોન તારો, મારા જોડે ચા ફોન
મેં તને ફોન નતો આપ્યો સવારમાં? શું લે આપી દીધું આને?
હે?
શું હે?
ના ખબર આ શું થઈ ગયું? રેણી ગયું રેણી.
ફ્રી ફાયર પાછું નહીં મેં
અલા એ તમે આયા?
બંધ કર.
પણ અમે તો
ચાલ કશી છે
ક્યાં ગયા તમે?
અમે તો જેરામાં દેવા.
ગામ જતા.
પણ એમ નહીં આવતો ના હોય પણ છોકરાને તમે ફ્રી ફાયર રમવા મેલો, આવે ફોન દઈ દે આમ તો અમારે રાગણ વળી ગયું બધું.
અલા આના છોકરો એવો હોય.
હા મારે બીજું કઈ નહીં, આવું ના ચાલે ઓ ભાઈ, તમને કહી દઉં તમારે રહેવું.
અલા એને ફોન લઈ લીધો હશે.
એ ભયા ના રાખો તો રેવા દો, એમ બોલશો નહીં સામું.
આ તમે બોલશો નહીં.
હાથી તમે આ બધા આવા ચહેરા ભરી દો ને મારે સહન કરવાનું ભડું, આ પાણી મારે ખર્ચો કેટલો થાય?
અલા આના છોકરો એવો હોય એટલે.
આ તમે આવે ચહેરા ભરી જાય ને છોકરા ફ્રી ફાયર રમતા હોય, મારે જોવા આવ્યો હું તો આમ તાકો આ ચહેરા કેટલા ફૂલ ભરી દીધા.
અલા આના છોકરા અલા આ એક તો ફોન હાલ દે આ ઘડીક.
આ મારે ચાલશે જ નહીં ભાઈ, તમને કહી દઉં
અલા મેં તને ફોન આપ્યો તો
અલા મારે ચેક પડી રહ્યો છે ફોન. હે તમે પડો આવું ના કહેવાય ને તમારે.
આવું ચાલશે નહીં. તમે આવી ચહેરા ભરીને તમે ઓલો છોકરો ફ્રી ફાયર
એ ભયા ના રાખો તો કચકચ ના કરશો.
શું કચ કચ આ પણ તમે આવી રીતે હવે આમ તાકો જા ચેટલા આ બધા ફૂલ ચહેરા ભરી આ તો તૂટી ગયા ને મેં હમું કરી હું લેતો ઓલે આમ તાકો એ પાણી ની મેં હમું કર્યું હતું ફોડું.
ના ના કરે આમ કરી દેખાડો. અલા એ તો પાણી તો એવો હતા નેકરા રાખે.
આવું ચાલશે જ નહીં ભાઈ, તમને કહી દઉં. તમે આવી ચહેરા ભરી જાય ને મારે ખર્ચો કરવાનો થાય અમે લોટ ભરી ગયા તો જીવ શું
અલા એ તમને ખબર જીરું બરી જાય, પણ આના છોકરો નકરો ફ્રી ફાયર રમતો હોય છે. આ ફોન કરેલો રે કરવા દે ઘડીક.
ફોન કરો તો કરો કરો.
જલ્દી ફોન કરીને તું એ.
કર્યો પણ. હલો
હા
અલા અહીં આવજી, અહીં શેઠ થોડીક માથાકૂટ થઈ છે એટલે.
શાની માથાકૂટ?
અલા શી ખબર ઓલા છોકરાને પાણી વાળવા મેકીને જતા રહે ને તે બોલે રહે એમાં.
હારું હેંડો આવો હેંડો.
એ હારું
આવી રીતના આવે કપામાં આવું કરો, કપા આ કપા ઓલા લેવા રૂમ વેણવામાં આવું કરો, વાટવાન બાટવાન નેદો નેદો આવું કરો તો મારે શું ખર્ચા કરી કરીને તૂટી જવાનું?
અલા એવું તો કઈ ના થાય એમાં.
શું કઈ ના થાય? તમે અત્યારે જુઓ ને પડું
હે અરે નકરો કચકચ કરે ને ઓલો હટાવે તો સારું.
કરવાનું.
એમ ફોન કરો હવે આવતો જશે.
આ આવે ચીધી આવશે એવું લાગે કાં તો.
શી ખબર.
આપણે તો ચાર મહિના કાઢવાના, આમને આમ કચ કરે ચા જાવ.
ના ચાલે, આપણે વાડી મેકી દેશું હવે.
આપણે મેકી દેવી હવે, એક નહીં તો બીજો.
હા,
લેલા શું થયું પેલા?
આ આવો, આ બેહો, તમને એક વાત.
શું થયું ઓલા?
જો, હું આટો મારવા આવ્યો હતો,
મારું એ ભાઈ બોલો પેલા બોલો.
હું આ આટો મારવા આવ્યો અને આ બી ગામ છે.
હા હા
આ છોકરો પણ ફ્રી ફાયર રમેરો અને ચેરા ફૂલ ભરી ગયા. મારે કેટલો બગાડ સહન કરવો એમ કહું.
ચમ બગાડ શું થયો ઓલા?
આ ફૂલ
અલા એમાં એક શાહ ભરી ગયો, એક શાહ ભરી ગયો તેમાં રાડું ઘાલ ઘાલ કરેલા.
વાત આપણો ઘડીક. અને તમે ચઈ ગયા હતા?
અમે જ્યાં દેહમાં
દેહમાં જઈએ તા.
અલા મહિનું ટૈણું હોય તો જવું પડે પેલા.
પણ એવું તો ના હોય આ છોકરાને પણ સમજીને જવું પડે ને. ફ્રી ફાયર રમેરો એટલે ચેરા ભરી ગયા, આવું ના ચાલે ભાઈ તમને.
એ વાત સાચી તમારી, એ વાત સાચી. આમની ભૂલ કહેવાય.
હા
જો એક દાડો તમે સવારમાં વહેલો ફોન કર્યો હોત તો એક દાડો મશીન બંધ રહી ગયો પાછું.
હા, તો હું એમ કેવા માંગુ હું
તો ફોન કર્યો હોત તો તમે બંધ થઈ ગયો એક દાડો મશીન, હું કરાવી દઉં બંધ.
અલા અરે છોકરો કે અમે કે પાણી વારીશ રહું ત્યાં ઘડી થોડું ઘણું કે ઓછું થાય ને.
પણ પણ સહી ભાઈ, અમે એમ કહો છો જાણો એ મારો નકરું કચકચ કરે રહે.
હે પેલા આવું ના ચાલે. પણ તમે આ આમ કચ કરો આપડા કોઈ ભાગ્ય ના ટકે અને કચ ના કરાય.
અલા પણ એક ચા ભયા,
હું મારા ભાગ્યને તું જો પૂછી લેજી ખાલી.
પણ તમારે ભાગ્ય જોય ને એવું કરે તો તમે શું કરો? બોડવા એમનો છોકરો ફ્રી ફાયર રમે, મારે શું કરવું એમ કહું.
હે એ વાત તમા આમની વાત સાચી છે.
હા
અત્યારના છોકરાને હે ને રાતે જો ચાક બેઠા હોય તો ફ્રી ફાયર, પાણી વાળતા હોય તો ફ્રી ફાયર, કામ કરતા હોય તો ફ્રી ફાયર, જ્યાં જોઈએ ફ્રી ફાયર.
હા બરોબર.
તમારી ભૂલ કહેવાય કે છોકરાને ને અત્યારે પાણી વારવા ના મેલ્યો હોત તો તમે આજનો દાડો
હમ મને વહેલા ફોન કરી દીધો જ ને તો હું ભલે મારે એક દાડો રૂકી જતો તો હું મશીન બંધ કરી નાખું.
અલા
બસ નહીં.
અલા અરે કચ કચ કરે એટલે બહુ.
પણ એ વાત એમની સાચી છે, છોકરાને અત્યારે ફોન હાથમાં ના લાય ને ફ્રી ફાયર રમવા માંડે, વાત સાચી છે એમની.
આ આપણે પાણી ના પીવડાવે ને એમ કે ખાલી ઘટ પાણી નહીં પીવડાવે, આમ ને આમ જતું રહેલું બધું.
હવે તમે કહો ને કે આ કચ કચ કરે, મેં એમને ના કીધું મશીન બંધ કરવાનું, ભૂલ તમારી ના કહેવાય.
હા અમારી ભૂલ.
હે
હા
સાચી વાત છે ને, એમને અત્યારે ફોન ના લાય છોકરા રમાય કોણ કે ના રમો તમ તાર, પણ કામ ટાણે કામ કરી લો ને.
નરવા થાય પણ રમે તો વાંધો ના આવે.
હા કામ ટાણે કામ કરી લેવાનું હોય વળી, પણ ઘડીક રમે તો વાંધો ના આવે એમ સમજ્યા.
આ તો આ શેઠે ફોન લઈ આલે તો ને એમાં ફ્રી ફાયરમાં.
વાત સાચી તમારી, ફોન એને જ લઈ આલ્યો હે નહીં તો પછી તો પેલા તમે કામ ટાણે કામ કરી લો એમ, એમનું બીજું કેવું કઈ થતું નહીં.
હા એને જ લઈ આલ્યો. હા
હમ
અને તમને પહેલા કહી દઉં હવે કઈ કરતા નહીં અને તમે સમજી જાઓ કે હે ને તમારે બી ભાઈ ભેગું ના જાવ જ્યાં ગમે ત્યાં જો તો.
હા હા અને
એને બીજું વારો આના હે આ તાર હે કઈ હે હરિયા નવા નહેર્યા લાંબા બાપડા ને એક હરિયો પચાસ રૂપિયાનો હે તારી.
આ અચ્છા, શેઠ હજી દેખાતું.
પણ હવે લાવશે એમ.
અલા એ કાયો.
એ જવા દો બધું, તમે એ તમે જવા દો, રાડ મેલો.
અલા તમે કોને તો
હવે કોઈ દી બોલતા નહીં અને તમે તમે ક્યાંય જાતા નહીં બી ભેગા, અને મેલો રાડ અને હે ને પતાવો અહીંથી.
અરે આપણે નવી ચેન્જ જવાનું.
તો તમે કહી દઉં
હવે કામ ના કરે ને તો તમ તાર મને આઈને કહેવાનું, એમની જોડે જવાનું જ નહીં.
હમ
કામ ના કરતા હોય ને તો થા
જો ભાઈ એ કામ નહીં કરતા હું તમને તરત તમને ફોન કરીશ.
બરોબર ચાલે. મને ફોન કરવાનો તમ તાર, હું એક રીંગે આય હાજર થઈ જઈશ.
બરોબર.
રસ્તો થઈ ગયો ને તારી એવો રસ્તો બધો તમારે થઈ જાય રેડી.
હમ બરોબર.
અને એક વાત કહું, આ શેઠ બહુ કચ કચ કરશે તો અમે તરત તમને ફોન કરશું.
હા પણ હવે કહી દીધું ને એમને
પેલા ફોન આવ્યો.
એ કરાય ને કચ બહુ.
નહીં કરે હવે.
ભલે જ વાગતો.
હવે હું શું કહું, તમે સમજી જાજો એટલે સારું કહેવાય છે, અને તમે સમજી જાજો.
બરોબર.
હા, મેરો રાડ હવે.
તમે જાઓ પાણી વારો, છોકરાને પાણી વારવા ના હાલતા અત્યારે. બરોબર.
અને હું શું કહું, તો મેલો રાડ અહીંથી ને આવું શેઠને ભાગ્યમાં આમ ના હોય.
હા.
અને જો આવરી ચાર મહિના તમે કાઢશો ને તો તમારે જીરું હરખું નહીં પાકે.
હમ.
હવે હે ને બધી મેલો રાડ અને હંપીને કામ કરો એટલે વાત થાય પૂરી, બરોબર ને?
બરોબર. બરોબર.
બસ.
બેહો તમે. તો મિત્રો આ કોમેડીનું નામ છે ભાગ્યા ને શેઠની કચ. અને હે ને આ કોમેડી અમારી જોતી રહેજો, જોતા રહેજો અને આગળ અમારા કોમેડીના વિડીયો આવશે. તો જય માતાજી અને જય રામાપીર.
એ.
સબસ્ક્રાઈબ કરવા વિનંતી.